કેવી છે બળદની હાલત?
નથી સારી. હજી વધારે થોડા દિવસ સુધી આ બળદને આરામ આપવો પડશે, ત્યાં સુધી હું જ બળદ. ગોપી, બળદ પણ થાકી ગયો છે મારી જેમ. તું જોજે, એક દિવસ આ રીતે બળદની જેમ હું પણ કામ કરતો બંધ થઈ જઈશ.
અરે શુભ શુભ બોલો, એવું કઈ નથી થવાનું. અરે તારા બેટા.
ગોપી, તારા તો ગઈ. અરે રૂપકુમાર સાથે વસાવી લીધો એણે એનો સંસાર. પાંખ આવી અને પંખીડું ઉડી ગયું.
હા, પાંખ આવી અને પંખી ઉડી ગયું.
આ છોકરીઓનું એક બહુ મોટું દુઃખ હોય છે, બહુ જલ્દી મોટી થઈ જાય છે.
હા, એક પરણે અને બીજી પરણવા માટે તૈયાર.
ગોપાલ, કેમ છે?
આવો આવો પોલીસ પટેલ સાહેબ, આવો. સંભળાવો, શું સમાચાર લાવ્યા છે? મને ખાતરી છે કે તમારા સમાચાર આનંદના તો નહીં જ હોય.
સાચી વાત છે ગોપાલ, સમાચાર પણ છે અને દુઃખદ પણ છે.
હાય હાય, એવા તે કેવા કાળમુખા સમાચાર છે?
કહી દો પટેલ સાહેબ, હવે અમારું કાળજું કઠણ બનવા માંડ્યું છે, કહી નાખો.
રાહીની ધરપકડ થઈ છે. અહીંથી અમદાવાદ ગયો ને તરત જ પોલીસે એની ધરપકડ કરી છે.
હાય હાય, તે તમે જ કરાવી હશે એની ધરપકડ.
અરે બેન, મેં તો અહીં માત્ર જે કંઈ બન્યું હતું ને એનો રિપોર્ટ જ અમદાવાદ મોકલ્યો હતો.
અરે એટલા માટે તમે સવારે એને વળાવવા આવ્યા હતા.
હા, હું ખાતરી કરવા આવ્યો હતો કે અહીંથી જાય છે કે નહીં.
તમારી સાથે આ યુવાન કોણ છે?
હા ગોપાલ, આ કંપનીમાં ઇજનેર છે. આપણા ગામની નદી પર બંધ બંધાય છે ને, એનો કોન્ટ્રાક્ટ એની કંપનીને મળ્યો છે.
જી, મારું નામ પ્રીતમ છે. હું ડેમ એન્જિનિયર છું.
અચ્છા, તો તમે જ અમારી સુંદર નદીને નાથવા માટે અહીં આવ્યા છો નહીં? કોણ જાણે તમે અમારું શું શું નાથી લીધું છે.
કિનારા બેટા, કિનારા બેટા, તું તો ઓળખે છે ને પ્રીતમને? તમને બુક સ્ટોલ પર વાતો કરતા મેં જોયા છે.
જી પટેલ સાહેબ, આ આખા ગામમાં પુસ્તકો વાંચતી આ એક જ છોકરી મેં જોઈ છે. ખૂબ જ તેજસ્વી અને સંસ્કારી છે.
કિનારા બેટા, તું આ ઇજનેર સાહેબને ઓળખે છે?
જી પાપા, હું ઓળખું છું એમને.
અરે તને આ ગામના દુશ્મનને દોસ્ત બનાવતા શરમ નથી આવતી?
અરે બેન, એ તો એની કંપનીની નોકરી કરે છે. એની કંપનીમાં એ ઇજનેર છે.
વારું એન્જિનિયર સાહેબ, અમને કહો કે તમારું બંધ બાંધવાનું કામ કેવું ચાલે છે?
હમણાં તો બધું સમયસર ચાલે છે અને થોડા સમયમાં પૂરું પણ થઈ જશે.
જ્યારે આ આખું કાર્ય પૂરું થશે ત્યારે કેવી હાલત હશે?
જુઓ, સરકારનો આ પ્રોજેક્ટ છે એટલે એકવાર વિસ્તારમાં આ બંધ બંધાઈ જશે પછી આ આખા વિસ્તારને સિંચાઈ માટે પૂરતું પાણી મળશે. પણ પણ ધીરે ધીરે બંધના સરોવરમાં આખું ગામ ગરક થઈ જશે.
પણ
તો અમે ક્યાં જઈશું?
જુઓ, તમારું સુંદરવન ગામ આમ પણ નીચાણવાળા વિસ્તારમાં વસ્યું છે અને વારંવાર આ સુંદર નદીની રેલમાં તે તારાજ થાય જ છે. પણ ચોમાસામાં બંધને કારણે વહી જતું પાણી અટકી જશે અને આખું વર્ષ ઉપયોગમાં લઈ શકાશે.
અરે પણ આ બંધ અહીં જ કેમ બને છે?
તમને અમારા ગામ સામે વાંધો શું છે?
કારણ કે આ સુંદર નદી અહીંથી એવા બે કિનારા પાસેથી પસાર થાય છે કે તેના પર કુદરતી રીતે માટીનો બંધ બાંધવો સરળ છે.
તો હવે અમારે શું કરવું જોઈએ?
જેટલું બને તેટલું જલ્દી અહીંથી સ્થળાંતર કરવું જોઈએ.
એટલે અને એને માટે અમને સમય કેટલો મળશે?
આવતી અમાસની ભરતીમાં અડધું ગામ ડૂબી જશે અને બાકીનું અડધું પૂનમની ભરતીમાં ડૂબશે. એમ તો અમે સરકારને રિપોર્ટ મોકલ્યો જ છે, બે ત્રણ દિવસમાં ઢંઢેરો પણ પીટાઈ જશે.
સાંભળો છો પટેલ સાહેબ, તમે તો અમને આ પ્રકારનું કંઈ જણાવ્યું જ નથી.
હું તો ચિઠ્ઠીનો ચાકર, ઉપરથી હુકમ થાય એ તો અમે અમે અમલ કરાવું.
અરે પણ અમારા ગામ અને ઘર આમ પાણીમાં ડૂબી જાય તો અમારે શું કરવું?
તમારે જ નહીં, આખા ગામે આ જગ્યા ખાલી કરવી પડશે. જેટલું બને તેટલું જલ્દી એક ઊંચાણવાળા વિસ્તારમાં નવું ગામ વસાવવાની શરૂઆત કરવી જોઈએ. ખરેખર તો તમારે સૌએ એક થઈને સરકાર પાસે પુનઃ વસવાટ માટે જાહેર હિતની અરજી કરવી જોઈએ.
સાંભળો છો પટેલ સાહેબ, તમારે ઉઠીને આવું કંઈ કરવું જોઈએ.
મારું કામ તો
હા હા, હું જાણું છું કે સરકારના હુકમનું પાલન કરવાનું છે. અરે અમારામાં તો અરજી લખી શકે એવો એક જ છોકરો હતો, રાહી.
અને એને તો તમે જેલમાં મોકલી આપ્યો.
મેં તો માત્ર ઉપરની સૂચનાનો અમલ જ કર્યો છે.
કોઈ વાંધો નહીં, અમે બધા જ તમારી તમારી ઓફિસે આવીએ છીએ એન્જિનિયર સાહેબ. તમે અમને અરજી લખી આપો, હું જઈશ સરકાર પાસે, ભલે એ લોકો મને પકડી લેતા. અરે કોઈકે તો કરવું જ પડશે ને, આપણે કરી લઈશું. અરે આમ બેસી રહેવાનો કઈ મતલબ પણ નથી. આપણા ગામમાં જ્યાં સુધી રાજકારણ નહોતું આવ્યું, સરકારની દખલંદાજી નહોતી આવી, ત્યાં સુધી બધું જ સમૂહ સૂત્રું સમતુલા પ્રમાણે ચાલતું હતું.
જેવું જેવું આ સરકારની દખલઅંદાજી આવી એટલે બધું ડામાડોળ થઈ ગયું.
લો, તમારું કામ થઈ ગયું. કોર્ટનો હુકમ છે. તમારા રાહીને પોલીસે નહોતો પકડ્યો, એને કોર્ટનું સમન્સ બજ્યું હતું. રાહીના સમાજસેવી મંડળે સુંદરવન ગામના પુનઃ વસવાટ માટે જાહેર હિતની અરજી કરી હતી અને કોર્ટે તાત્કાલિકપણે એક નવી જગ્યા ફાળવવાનો હુકમ કર્યો છે અને એ કામ પણ અમારી કંપનીને જ સોંપાયું છે. એટલે આ વિસ્તાર ડૂબે તે પહેલા અમારી જ કંપની તમને સૌને સલામત રીતે ત્યાં પહોંચાડશે.
યાર ઈશ્વર, તું હંમેશા અમારી સાથે રહે છે. અમે જ્યારે જ્યારે મુસીબતમાં હોઈએ ત્યારે તું કોઈને કોઈ સ્વરૂપે આવી જ રહે છે.
વાહ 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 વાહ.